જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કે સંધિવા વિશેની. તો કે સંધિવા એટલે કે સાંધાનો દુખાવો. આપણા શરીરમાં હરેક સાંધામાં દુખાવો થતો હોય છે. શરીર આખામાં ફરતો ફરતો દુખાવો થતો હોય એને સંધિવા કહેવામાં આવે છે. ક્યારેક આપણે ઘૂંટણ દુખે છે, તો ક્યારેક આપણી ગરદન રહી જાય છે, તો ક્યારેક ખંભો દુખે છે, ક્યારેક કોણી દુખે છે. એવી રીતે ફરતા ફરતા જે દુખાવા થતા હોય, જ્યાં સાંધા હોય ત્યાં દુખાવા થતા હોય, તેમને સંધિવા કહેવામાં આવે છે. તો આ સંધિવા માટે ઘરગથ્થુ ઈલાજ શું છે, તો એના વિશેની હું વાત લઈને આવી છું. તો વા માટે અતિ અક્ષીર દવા છે કે આપણી મેથી. તમે મેથી રોજે 1.5-2 તોલા ખાઈ જશો એટલે આ સંધિવા તમારો પરિપૂર્ણ રીતે સારો થઈ જશે. પછી બીજું છે કે તમારે જો શક્ય હોય તો તમે દરિયાના પાણીમાં રોજ માટે નાહવા જઈ શકો તો પણ આ સંધિવા મટે છે. પણ જો તે શક્ય ન બને તો દરિયાનું મીઠું પાણીમાં ઓગાળી અને પછી તેમાં રોજે રોજ સ્નાન કરો તો પણ સંધિવા મટી શકે છે. પછી સૂંઠનો કાઢો બનાવી અને એ પીસો તો પણ સંધિવા મટે છે. અને આપણે કેરોસીન અત્યારે તો આપણે નથી ઉપયોગમાં લેતા, બાકી પ્રાઇમસમાં કેરોસીન વાપરતા, તો કેરોસીન હોય તે ગરમ કરી અને જ્યાં સંધિવાનો દુખાવો એટલે કે સાંધાનો દુખાવો હોય ત્યાં આપણે કેરોસીન લગાડીએ તો પણ સંધિવા મટે છે. પછી બીજું છે કે સૂંઠ, અજમો, સરસવનું તેલ, આંકડાના પાન વગેરે લઈ અને તમે ઉકાળી અને તેનું માલિશ કરશો તો પણ સંધિવા મટી જશે. પછી સૂંઠ અને રાઈનું તેલ એટલે કે સરસવ, તે બે વસ્તુ ફક્ત લઈને એનું માલિશ કરશો ગરમ કરીને તો પણ તમારો સંધિવા મટી જશે. આ રીતે આપણી પાસે સંધિવાના ઘણા બધા ઈલાજો છે. તો ઘરગથ્થુ ઈલાજ કરો અને સંધિવાના દુખાવામાંથી મુક્ત થાઓ. જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસના.